નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે મળે છે આવા અગિયાર શુભ સંકેતો. મિત્રો, જો તમને પણ આવા સંકેતો મળતા હોય તો તમે સમજી લેજો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ગયો છે. તો મિત્રો, એ કયા સંકેતો હોય છે એના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરશું. ભગવાનને પ્રસન્ન કરવા માટે દરેક લોકો ખૂબ જ પૂજાપાઠ, વ્રત અને ઉપવાસ કરતા હોય છે. ભગવાનની સામે સવાર સાંજ દીવો પ્રગટાવીને ભોગ પણ લગાવે છે, જેથી કરીને ભગવાનની કૃપા આપણા પર બની રહે અને આપણે આપણા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પૂરા શ્રદ્ધા ભાવથી ભગવાનની પૂજા અર્ચના કરીએ તો ભગવાન આપણા પર પ્રસન્ન થાય છે. પરંતુ મિત્રો, કદાચ તમે નહીં જાણતા હોય કે ભગવાન જ્યારે તમારા પર પ્રસન્ન થાય છે ત્યારે તમને આવા સંકેતો પણ મળવા લાગે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા સંકેતો વિશે જાણશું કે જે સંકેતોથી જાણી શકાય છે કે ભગવાનની વિશેષ કૃપા આપણા ઘર પર બનેલી છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ જ્યારે પૂરા શ્રદ્ધા ભાવથી પૂજા પાઠ કરે છે તો એવા વ્યક્તિના ઘરમાં ઈશ્વરનો વાસ અવશ્ય થાય છે અને એ પ્રત્યક્ષ રૂપથી પણ હોઈ શકે છે અને અપ્રત્યક્ષ રૂપથી પણ હોઈ શકે છે. પરંતુ જ્યારે પણ ઘરમાં ભગવાનનો વાસ થાય છે ત્યારે તમને એવો આભાસ થવા લાગે છે, જેના આધારે આપણે જાણી શકીએ છીએ કે આપણા ઘરમાં ભગવાનનો વાસ થઈ ગયો છે. મિત્રો, ઘણીવાર એવું પણ થાય છે કે ભગવાન તમારા ઘરમાં વાસ તો કરે છે, પરંતુ તમારી અમુક ભૂલોના કારણે ભગવાન તમારા ઘરનો ત્યાગ કરી દે છે. ઘણા લોકો એવું કરે છે કે થોડા સમય માટે પૂજાપાઠ કરે છે અને અચાનક બંધ કરી દે છે. આવું કરવું એ અયોગ્ય માનવામાં આવે છે. આવું કરવાથી ભગવાન તમારા ઘરમાંથી જતા રહે છે. મિત્રો, ઘણા લોકો એવા પણ હોય છે કે જેમના ઘરે ભગવાનનો વાસ થાય છે, પરંતુ એ લોકો જાણી નથી શકતા અને તેઓ પોતે જ ભગવાનનું અપમાન કરીને ભગવાનને ઘરમાંથી કાઢી મૂકે છે. ઘણા લોકો એવું કહે છે કે હું ભગવાનની પૂજા તો રોજ કરું છું, પરંતુ મારા જીવનમાં કંઈ પણ સારું નથી થતું, ભગવાન મને કેમ દેખાતા નથી? આવા બધા શબ્દો બોલીને તમે ભગવાનને તમારાથી દૂર કરો છો. એટલે મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ બધી વાતો વિશે વિસ્તારથી જણાવશું કે ભગવાનનો વાસ જ્યારે તમારા ઘરમાં થાય છે ત્યારે તમને કેવા કેવા સંકેતો મળે છે. પરંતુ મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં તમને એક વિનંતી છે કે આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો સાથે શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા પર બનેલી રહે. તો મિત્રો, ચાલો હવે એવા સંકેતો વિશે જાણીએ જે આપણને હંમેશા મળે છે પરંતુ આપણે સમજી નથી શકતા. નંબર એક, મિત્રો, તમે રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાઓ છો અને રોજ સવારે તમારી ઊંઘ આ સમયે ઉડી જાય છે, અથવા તો તમને બ્રહ્મ મુહૂર્તમાં એવું કોઈ સપનું આવે છે કે જે સપનામાં તમે કોઈ મંદિરમાં પૂજા કરી રહ્યા હોય અથવા તો મંત્રનો જાપ કરી રહ્યા હોય. બ્રહ્મ મુહૂર્તમાં આવું સપનું જોવું એને એ વાતનો સંકેત માનવામાં આવે છે કે ભગવાન તમારા ઘરમાં વાસ કરે છે. નંબર બે, જો તમને બ્રહ્મ મુહૂર્તમાં શંખનો અવાજ સંભળાય અને મંત્રોનો અવાજ સંભળાય અથવા તો ઘંટડીનો અવાજ સંભળાય અથવા કોઈ તમને રામ રામ કહી રહ્યું હોય એવું સંભળાય અથવા તો જય શ્રી કૃષ્ણ કહેતું હોય એવું સંભળાય, કદાચ આવા અવાજો તમને સાંભળવા મળે તો એને એ વાતનો સંકેત માનવામાં આવે છે કે ભગવાન તમારા ઘરમાં વાસ કરી રહ્યા છે. નંબર ત્રણ, મિત્રો, સવારે જ્યારે તમે સ્નાન કરીને તૈયાર થઈ જાઓ ત્યારે તમારા ઘરમાં એક અલગ પ્રકારની સુગંધ આવે, પરંતુ આ સુગંધ તમારા ઘરમાં બીજા કોઈ પણ વ્યક્તિને નથી આવતી અને માત્ર ને માત્ર તમે જ મહેસૂસ કરી રહ્યા હોય અને આ સુગંધ ન તો કોઈ અગરબત્તીની અથવા તો ન તો કોઈ અત્તરની હોય, પરંતુ આ અલગ પ્રકારની સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવતી હોય તો મિત્રો, આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમને ખબર પડે છે કે ભગવાનનો તમારા ઘરે વાસ થયેલો છે. મિત્રો, જ્યારે નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તમારા ઘરમાંથી એક અલગ પ્રકારની દુર્ગંધ આવે છે, પરંતુ જ્યારે ભગવાનનો વાસ થાય છે ત્યારે સકારાત્મક ઉર્જાનો પણ પ્રવેશ થાય છે અને તમને ખૂબ જ સુંદર સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સારી હોય છે, ખૂબ જ મીઠી હોય છે અને તમારું મન પૂરી રીતે મોહી લે છે. નંબર ચાર, મિત્રો, જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો એવા સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી અથવા ગાય અથવા તો કોઈ ભિક્ષુક તમારા દ્વાર પર આવે છે અને આવું તમારી સાથે અઠવાડિયામાં ત્રણ ચાર વખત વારંવાર થઈ રહ્યું છે કે જ્યારે તમે પૂજા કરો એ જ સમયે તે આવે છે, તો એનો મતલબ એવો છે કે ઈશ્વર તમારા ઘરના દરવાજે આવી રહ્યા છે અને એનો આગમન થઈ રહ્યું છે. કારણ કે ગાયને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે અને કૂતરાને પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે. અને જો કોઈ ભિક્ષુક આવી રહ્યો હોય તો એને પણ ઈશ્વરનું કોઈ ને કોઈ સ્વરૂપ માનવામાં આવે છે. એટલે મિત્રો, જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું હોય તો એને ભૂલથી પણ તમારે તમારા ઘરેથી ભગાડવા ન જોઈએ, પરંતુ એમને સંતુષ્ટ કરવા જોઈએ, એટલે કે એમને ભોજન કરાવવું જોઈએ, એને સન્માન આપવું જોઈએ. નંબર પાંચ, મિત્રો, જો તમને રાત્રે સૂતા સમયે વારંવાર સપના આવતા હોય અને સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ અથવા તો કોઈ ફોટો જોવા મળતો હોય તો એનો મતલબ એવો છે કે તમારા ઘર પર ભગવાનની કૃપા બનેલી છે. ઘણીવાર એવું થાય છે કે તમે કોઈ પણ વસ્તુ લેવા માટે પ્રયાસ કરી રહ્યા હોય, પરંતુ આખરી સમયે તમારા મનમાં એ વસ્તુ ન લેવાનો વિચાર આવી જાય. બધું જ બરાબર ચાલી રહ્યું હોય, પરંતુ અંતમાં કંઈક એવું થાય જેથી કરીને તમે તમારો નિર્ણય બદલી નાખો છો. એનો મતલબ એ છે કે તમારી સાથે કોઈ દેવી શક્તિના આશીર્વાદ છે. નંબર છ, મિત્રો, જે લોકો પર ભગવાનની વિશેષ કૃપા હોય છે એવા લોકો કદાચ બીમાર હોય અથવા ગરીબ હોય, એને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈ વ્યક્તિને ઓછી મહેનત કરવાથી પણ સફળતા મળી જતી હોય તો આ ભગવાનની વિશેષ કૃપાની નિશાની માનવામાં આવે છે અને ભગવાન આવા લોકોને દરેક પરેશાનીઓમાંથી બચાવી લે છે. જે લોકોથી ભગવાન ખુશ રહે છે એવા લોકો દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. આવા લોકોના જીવનમાં ભલે ગમે એટલા દુઃખ હોય, પરંતુ તેઓ હંમેશા ખુશ રહે છે. એને કોઈ પણ પ્રકારની પરેશાનીઓથી ડર નથી લાગતો અને દરેક મુસીબતને આસાનીથી પાર કરી લે છે. નંબર સાત, મિત્રો, હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવે છે અને ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે.
તેથી જો તમને ક્યારેય પણ ઘુવડ જોવા મળે તો આ એક ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ પણ જગ્યાએ અચાનક તમને ઘુવડ જોવા મળી જાય તો સમજી લેજો કે ખૂબ જલ્દી માતા લક્ષ્મીનું તમારા ઘરે આગમન થવાનું છે. નંબર આઠ, જે ઘરમાં માતા લક્ષ્મીજી વાસ કરે છે એવા ઘરના લોકોના ખાવા પીવાની આદતો પણ બદલવા લાગે છે. એવું કહેવાય છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ પણ ઓછી લાગે છે અને ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ખાવાનું હોય તો પણ પર્યાપ્ત લાગે છે અને આવા ઘરમાં લોકો નશીલી વસ્તુઓ અને માંસાહારથી પણ દૂર રહેવા લાગે છે. નંબર નવ, ધનની દેવી માતા લક્ષ્મીને સાફ સફાઈ ખૂબ જ પસંદ છે, એટલે જે ઘરોમાં નિયમિત રૂપથી સાફ સફાઈ કરીને સ્વચ્છતા રાખવામાં આવે છે એવા ઘરમાં માતા લક્ષ્મીજી નિવાસ કરે છે અને માતા લક્ષ્મીને સફાઈમાં ઉપયોગ કરવામાં આવતી સાવરણી પણ ખૂબ પ્રિય હોય છે. એવું માનવામાં આવે છે કે સવારના સમયે જો તમે કોઈ પણ જગ્યાએ જઈ રહ્યા હોય અને કોઈ એના ઘરની બહાર સાવરણી લગાવતા તમને જોવા મળે તો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર અગિયાર, મિત્રો, હિન્દુ ધર્મમાં શંખને એક મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવે છે અને શંખનો અવાજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ અવસર અથવા તો પૂજા પાઠ દરમિયાન શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા બાદ તમને શંખનો અવાજ સંભળાય તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા બાદ તરત જ તમને શંખનો અવાજ સંભળાય તો તમારા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થવાનો સંકેત માનવામાં આવે છે. નંબર અગિયાર, જો મિત્રો તમને સતત ત્રણ દિવસ સુધી ઘરથી નીકળતા સમયે નીલકંઠ પક્ષી જોવા મળે તો તમારે સમજી લેવું જોઈએ કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને ખૂબ જલ્દી તમારી બધી જ મનોકામના પૂર્ણ થવાની છે. નીલકંઠ પક્ષીનું દેખાવું મહાદેવની કૃપા પ્રાપ્ત થવાનો સંકેત માનવામાં આવે છે. જો તમારા ઘરની સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે અને તમારા ઘરની સામે આવીને પોતાના વાછરડાને દૂધ પીવડાવે તો એને તમામ દેવી દેવતાઓની તમારા પર વિશેષ કૃપા હોવાનો સંકેત માનવામાં આવે છે.
આ એ વાતનો સંકેત છે કે તમારી પૂજા અને પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવાની છે અને ભગવાન તમારા તમામ પ્રશ્નો અને ખરાબ દિવસો દૂર કરવાના છે. નંબર બાર, જો તમારા ઘરના મુખ્ય દ્વારની આસપાસ ચકલી માળો બનાવે છે તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ એ વાતનું પ્રમાણ છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. જો પૂજા પાઠ કરતા સમયે તમે ભાવનાત્મક બની જાઓ અને તમારી આંખોમાંથી આંસુ આવવા લાગે તો એને એ વાતનો સંકેત માનવામાં આવે છે કે ભગવાને તમારી મનની પ્રાર્થના સાંભળી લીધી છે. જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનક વારંવાર રાત્રિના ત્રણ વાગ્યા બાદ ઉડી જતી હોય તો આ કોઈ મામૂલી વાત ન સમજવી જોઈએ. આવા સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા બાદ દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે. રાત્રિના ત્રણ વાગ્યા બાદ દેવી દેવતાઓ પાસેથી માગવામાં આવેલું વરદાન ક્યારેય ખાલી નથી જતું અને ભગવાન તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. મિત્રો, ભગવાન આપણને એના વાસ્તવિક રૂપમાં જોવા નથી મળતા, પરંતુ અમુક લોકો એવા હોય છે જેને ભગવાન સમાન માનવામાં આવે છે. તેથી માતા પિતા, ગુરુ અથવા બ્રાહ્મણ આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજા સમય દરમિયાન જો તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. પૂજા કરતા સમયે ભગવાનની મૂર્તિ અથવા પ્રતિમા પરથી કોઈ ફૂલ અથવા માળા તમારી પાસે પડે તો આ ખૂબ જ શુભ સંકેત હોય છે અને આ વાતથી એ ખબર પડે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર બનેલી છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.